સુરતમાં અનાજના દુકાનદારો પાસેથી ખંડણી વસૂલવાનો ગંભીર આરોપ સામે આવ્યો છે. સુરત શહેરમાં આમ આદમી પાર્ટીના યુવા વિંગના મહામંત્રી શ્રવણ જોશી અને તેના સાગરીત સંપત ચૌધરી વિરુદ્ધ અનાજની દુકાનદારો પાસેથી લાખોની ખંડણી વસૂલવાના ગંભીર આરોપ સાથે ફરિયાદ નોંધાઈ છે. આ સમગ્ર કૌભાંડમાં વેપારીઓએ હિંમત બતાવી સંપત ચૌધરીને એક લાખ રૂપિયાની રોકડ આપતો લાઈવ વિડીયો ઉતારી લેતા હપ્તાખોરીનું નેટવર્ક ખુલ્લું પડ્યું છે. સાગરીત સંપત ચૌધરીએ અન્ય એક વિડીયોમાં કબૂલાત કરી છે કે તે શ્રવણ જોશીના કહેવા ઉપર જ પચીસ પચીસ હજારના હપ્તા લેવા જતો હતો, જેના આધારે પોલીસે આ હપ્તાખોર ટોળકીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપી શ્રવણ જોશી અને તેના સાગરીત સંપત ચૌધરી વિસ્તારના સસ્તા અનાજના વેપારીઓને ધમકાવી દર મહિને હપ્તાની માંગણી કરતા હતા. વેપારીઓએ કંટાળીને આ વખતે આરોપીઓને રંગે હાથે પકડવાનું આયોજન કર્યું હતું. જ્યારે સંપત ચૌધરી ગોડાદરા વિસ્તારમાં હપ્તાની રકમ લેવા આવ્યો ત્યારે વેપારીએ તેને એક લાખ રૂપિયા આપતો વિડીયો મોબાઈલમાં ઉતારી લીધો હતો. આ વિડીયોમાં સંપત ચૌધરી પીળા રંગની ટી શર્ટમાં સ્પષ્ટ દેખાય છે અને વેપારી પાસેથી રોકડ રકમ સ્વીકારી રહ્યો છે. પૈસા લેતા વિડીયો બાદ સંપત ચૌધરીનો અન્ય એક વિડીયો પણ સામે આવ્યો છે, જેમાં તે કબૂલાત કરી રહ્યો છે કે હું શ્રવણ જોશીના કહેવા ઉપર અનાજની દુકાન ઉપર જતો હતો. અમે પચીસ પચીસ હજારના હપ્તા બાંધ્યા હતા. અત્યાર સુધીમાં અમે દોઢ લાખ રૂપિયા લીધા છે. આમાં મારો કોઈ ભાગ નથી, બધા જ પૈસા શ્રવણભાઈના છે. આ વિડીયોએ શ્રવણ જોશીની મુશ્કેલીઓમાં વધારો કર્યો છે.
અ, લિંબાયત વિસ્તારની અંદર અ, આમ આદમી પાર્ટીનો યુવા મહામંત્રી છે શ્રવણ જોશી, જે પોતે વારંવાર સસ્તા અનાજની દુકાનો ઉપર જતો હતો અને ત્યાં જઈ અને એ લોકોને કેમ તમે અનાજ ઓછું આપો છો, કેટલું આપો છો, શું છે એ બાબતે પ્રશ્નો પૂછતો હતો, એમના વિડીયો બનાવતો હતો અને ત્યારબાદ તે જે છે પોતાના ફેસબુક પેજ ઉપર અપલોડ કરતો હતો. આ સિલસિલો સતત ચાલુ હતો. એ દરમિયાનમાં સંપત ચૌધરીએ આજે સસ્તા અનાજની દુકાનોવાળાનો સંપર્ક કર્યો કે ભાઈ, તમારે આ જે વિડીયો બનાવવાની પેલીમાંથી બચવું હોય તો તમારે દર મહિને પચીસ પચીસ હજાર રૂપિયા આપવો પડશે, એવું દુકાને જઈને કહેતો હતો. ત્યારબાદ આ લોકો એસોસિએશનવાળા તૈયાર થયા અને પછી નક્કી કર્યું કે ભાઈ, એક સાથે એમ કે આપી દઈએ તમને પૈસા, કેટલા આપવાના, સાડા ત્રણ લાખ રૂપિયા માગ્યા. અને ત્યારબાદ જે નિલેશ મોરે કરીને જે છે એ એ એની પાસેથી અને એનો જે બદ્રી કરીને જે વચ્ચે ગયો હતો, જે આ લોકોનો જ માણસ હતો કે જે સસ્તા અનાજની દુકાનવાળાનો, અને એની પાસેથી આ લોકોએ લાખ રૂપિયા લીધા હતા અને બીજા ભવિષ્યમાં લેવાની એ લોકોની ડીલ થઈ હતી. તો ત્યારબાદ સસ્તા અનાજની દુકાનવાળા લિંબાયત પોલીસનો સંપર્ક કરતા ત્રણસો આઠ બે મુજબ ખંડણીની જે ફરિયાદ છે એ દાખલ કરવામાં આવી છે. શ્રવણ જોશી અને સંપત ચૌધરી એ બે વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે.
શ્રવણ જોશી કોણ છે, હોદ્દો શું છે, ક્યાંનો?
શ્રવણ જોશી જે છે એ પોતે આમ તો કપડાનો વેપારી છે એવું એનું જણાવવું છે, પરંતુ એ સાથે જ એ લિંબાયતનો આમ આદમી પાર્ટીનો યુવા મહામંત્રી છે.
સર, કઈ રીતે સસ્તા અનાજની દુકાને ટાર્ગેટ કરતા?
આ લોકો સસ્તા અનાજની દુકાને જ્યારે ત્યાં વિતરણ ચાલુ હોય ત્યારે જતા હતા, વિડીયો બનાવતા હતા, એમની નાની મોટી ખામીઓ જે છે શોધી અને એ લોકોને ડરાતા ધમકાવતા હતા અને ત્યારબાદ એ લોકોનો ખાનગીમાં સંપર્ક કરતા હતા.
રો- રોકડા રૂપિયા પણ લેવાયા છે, કઈ રીતે રોકડા રૂપિયા, કેટલા?
સર, અગાઉ પણ કોઈ પૈસા લીધેલા છે?
રોકડા એક લાખ રૂપિયા લેવામાં આવ્યા છે, બસો બસોના પાંચ બંડલ છે અને એ લોકોએ જ્યારે વેપારીઓએ આપ્યા ત્યારે એના સિરીઝ નંબર નોંધીને એને આપ્યા હતા.
સર, અગાઉ પણ એ પચાસ હજારની માંગ વસૂલ કરવાનો હતો.
અગાઉનો જૂનો પણ એક વિડીયો છે કે એને પચાસ હજાર રૂપિયા લીધેલા, જેની ફરિયાદ હજી દાખલ કરવાની બાકી છે.
સર, કેટલા એવા દુકાનદારો હશે જેને આ રીતે ટાર્ગેટ કરતા હતા?
ઓછામાં ઓછા પંદરથી વીસ દુકાનદારો છે એને આ રીતે ટાર્ગેટ કરતા હતા એવું એ લોકોનું જ્યારે પોલીસનો સંપર્ક કર્યો ત્યારે કહેવું હતું, પરંતુ હજી અત્યારે એક ફરિયાદ દાખલ થઈ છે. આગળ જેમ એ લોકો ફરિયાદ આપતા જશે એમ દાખલ કરતા જશે.
અ, શ્રવણ જોશીને લઈને સંપત ચૌધરીએ શું વાત કરી, કઈ રીતે રૂપિયા કોના વતી સ્વીકાર્યા?
સંપત ચૌધરીએ શ્રવણ જોશી વતી રૂપિયા સ્વીકાર્યા અને એવું કીધું હતું કે ભાઈ હું શ્રવણભાઈનો માણસ છું અને તમે પૈસા આપી દો, પછી શ્રવણભાઈ તમારી દુકાને આવીને વિડીયો નહીં બનાવે એવું એશ્યોરન્સ આપતો હતો અને એ રીતે એણે રૂપિયા સ્વીકાર્યા હતા.
પાર્ટી વતી પૈસા માંગતા હતા કે પર્સનલી આ પૈસા માંગતા?
જે આપણી પાસે વિડીયો ધ્યાનમાં આવ્યો છે એમાં જે સંપત ચૌધરી એવું કહી રહ્યો છે કે શ્રવણભાઈનો હું માણસ છું, શ્રવણભાઈને આ પૈસા આપવાના છે, પછી એમ કે કાર્યકર્તાઓને ચા પાણી નાસ્તો કરાવવા માટે પૈસા આપવાના છે અને એમ કે પીએસઆઈ અને પોલીસ અધિકારીઓ તો શ્રવણભાઈથી બધા તરત ઊભા થઈ જાય છે, આવી બધી ડીંગો હાંકતો હતો.
અ, જે સંપત છે એ વિડીયોમાં એવું કહે છે કે ચૂંટણી આવી રહી છે, ખૂબ ટાઈટ માહોલ છે, આપવું તો પડે, એ કઈ રીતના તપાસ કરવામાં આવશે?
એટલે અત્યારે વિડીયોમાં આવા બધા જે એના સંવાદો છે એ થોડા ધ્યાનમાં આવે છે અને બીજું તપાસમાં ખુલશે તો એ દરમિયાનમાં જોવામાં આવશે.
ઇન્ડિયા.
મારું નામ સંપત રમેશભાઈ ચૌધરી છે. અમે સસ્તા અનાજની દુકાન પર શ્રવણભાઈને કહેવાથી અમે જતા હતા અને પચીસ પચીસ હજારના હપ્તા બાંધેલા હતા. એમાં અમને, હા, વીડિયો વીડિયો લઈને અમે વીડિયોના ડરથી પચીસ પચીસ હજારના હપ્તા બાંધેલા હતા. એમાં અમે દોઢ લાખ રૂપિયા લીધું. એમાં મારા કોઈ પૈસા છે નહીં, એ બધા પૈસા શ્રવણભાઈના જ છે અને એના ભાગ્યા છે. ઓકે.